રુદુન પપ્પાનો તો આજ ટકો થઈ ગયો, ટકો. ગિરનાર તમને છેટેથી તો બહુ બતાવ્યું, પણ હા, હવે નજીકથી બતાવી દઉં, જુઓ. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય રામ, જય સિયારામ. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. અટાણે અમે છે ને જુનાગઢ જઈશું. અટાણે બપોરના 12 વાગી ગયા છે. જવાનું હતું અચાનક પ્લાન, જવાનું એટલે 12 વાગી ગયા છે. અને જુનાગઢ જવાનું છે, આધાર કાર્ડ કાઢવાનું છે અને થોડી ખરીદી કરવાની છે અને રુદુલ પપ્પાને ગાડીમાં ટાયર બદલાવાનું છે. તો જો આજે અમે જાય છીએ અને જો અહીંયા સરસ મજાનો ડેમ આવી ગયો છે. આ ડેમમાં અટાણે મગર નથી, નકર તમને બતાવે. તમે જઈએ નીકળીને તો અહીંયા મગર હોય જ, પણ અત્યારે તો ક્યાંય દેખાતી નથી, નકર તો કેવડી મોટી મોટી મગર હોય કા. અહીંયા જો બધા બાયું કપડાં ધોઈ છે, નાય છે, પાણી એવું મસ્ત છે ને એટલે. આ બાજુ પણ જો અટાણે છે ને પાણી આમ ફૂંકાવા આવ્યું છે. ચોમાસામાં તો એવું મસ્ત અહીંયા જોવાનો નજારો હોય ને કે મજા જ આવે જોવાની. તો કાંઈ નહીં, હાલો હવે આગળ આગળ જોઈ છે શું થાય છે, હું લઈશ, તમને પણ બધું બતાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો તમે. તો છે ને અટાણે મમ્મીની ઘેરે પૂગી ગયા છે અને આ રુદુ જો ફ્રીજ ખોલીને અહીંથી દ્રાક્ષ કાઢીને ખાવા માંડ્યો અને મમ્મી જો રોટલીનો લોટ બાંધે છે. અને રુદુ પપ્પા અને મારા ભાઈ બે ગયા છે ગામમાં કાજુ કરી લેવા. રુદુ પપ્પા કે મારે કાજુ કરી ખાવું છે. તો જો મારી મમ્મી રોટલી લોટ બાંધે છે ને, હવે કાજુ કરી લઈ આવે ને પછી જમીન અહીંથી બધાને જવાનું છે ખરીદી કરવા. કા રુદુ, તારે શું લેવું? રુદુ, તારે શું લેવું? એ લેવું. રસ્તામાં તરબૂચ જોઈ ગયો ને તો ધરાણ ધરાણ કે તરબૂચ, ગાડી ઊભી રાખો રાખો તરબૂચ હાટુ, પણ ખાતો નથી ખોટો. મંચુરિયમ અને કાજુ કરી લઈ આવ્યા છે રુદુન પપ્પા ને એ ગયા તા, આવી ગયા છે. જો રુદુ હાટું મંચુરિયમ મગાવ્યું અને આમાં છે કાજુ કરીને. જો આ રુદુન પપ્પા તો ખાવા હોતા માંડ્યા. આ બધું રુદુન મામાએ ખવડાવ્યું. રુદુન મંચુરિયમ બહુ ભાવે ને, અને એના પપ્પાને કાજુ કરી ભાવે એટલે એના હાટું કાજુ કરી છે. તો હાલો તમે પણ બધા આવી જાઓ કાજુ કરી ખાવા અને મંચુરિયમ ખાવા. મારી મમ્મી અહીંયા ગરમ ગરમ રોટલી બનાવીને દે છે, જોવો બધાને. રુદુન પપ્પા અને મારા ભાઈ બે ગાડીના ટાયર બદલાવા ગયા છે, તો હજી આવ્યા નથી. અત્યારે 3, 3:15 જેવો ટાઈમ થઈ ગયો છે. અને જો રુદુ તો સૂઈ ગયો છે, સૂઈ ગયો છે એ તો. એટલે મેં હમણાં ફોન કર્યો હતો તો એ કે અમે નીકળી છીએ. તો હવે અમારે જવું છે હવે અટાણે જુનાગઢ ગામમાં ખરીદી કરવાની છે, તો જવાનું છે. ને અહીંયા તો છે ને તડકોય બહુ આમ ઉનાળો જેવું લાગે છે.
એમ થાય કે ઉનાળો જ છે. જો કેટલો તડકો છે બહાર. અને ત્યાં તો છે ને ઘરે તો છે ને આમ ઠંડી જ જાતી નથી. અહીંયા તેમ લાગે ઉનાળો આવી ગયો છે, એટલો તડકો છે. જો આટલો બધો તડકો ત્યાં તો નીકળતોય નથી. બાકી તો જુઓ ગિરનાર તમને છેટેથી તો બહુ બતાવ્યું, પણ હા હવે નજીકથી બતાવી દઉં. જુઓ આવું અડીને જ છે. જુઓ અહીંયા ગિરનાર, એકદમ શાંત વાતાવરણ છે. જુઓ અહીંયા એનું વાતાવરણ એવું મસ્ત છે ને કે મજા જ આવે. અને અહીંયા છે ને પાણી અટાણે તો સુકાઈ ગયું છે, નથી. અને આમાં મગરે છે, જો તમને દેખાય કદાચ તો. જો મગર છે આમાં, પાણી સુકાઈ ગયું છે ને તોય મગર બેઠી છે. તમને કદાચ દેખાતી હોય કે ન દેખાતી હોય, મને તો બાકી અહીંથી દેખાય છે. અને આ પાછળનો જે ભાગ દેખાય છે ને આ બધોય સક્કરબાગનો ભાગ આવી ગયો. બાકી તો અહીંયા પાછળ તો જો આવું છે, ટાર્કીટ છે, એવું બધું છે. અને હવે રુદુન પપ્પા ને અહીંયા આવે ને એટલે હવે ફટાફટ જાય ખરીદી કરવા, કારણ કે હજી ખરીદી કરતા વાર લાગશે. પછી ખરીદી કરીને પછી જવાનું છે પાછું ઘરે. આવવામાં અમારે છે ને મોડું થઈ ગયું હતું, નકર તો વહેલા આવી ગયા હોત ને. અચાનકથી પ્લાન થયો એટલે 12 વાગે તો ઘરેથી નીકળ્યા, 11:45, 12 વાગી ગયા હતા. એટલે ઘરે પૂછ્યું ને તો મને એમ છે હાઈન પડી જાહે. અને આધાર કાર્ડનો તો કાંઈ મેળ ન આવ્યો, આધાર કાર્ડમાં ના પાડીને જો આવી ગયા છે રુદુન પપ્પાની આવી ગયા. ટાયર બદલી નાખ્યું છે જુઓ ગાડીનું, પાછળનું ટાયર છે ને ખરાબ થઈ ગયું હતું, બદલાવવું પડે એમ હતું, તો એ બદલાવીને આવી ગયા છે ને. હવે જો ચા પાણી પીને હવે જાય ગામમાં જુનાગઢ ખરીદી કરવા. તો અત્યારે છે ને જુનાગઢથી ખરીદી કરીને પાછા જો ઘરે જાય છે. આ રસ્તેથી જોવો. અને છે ને જુનાગઢમાં ટ્રાફિક એટલી હતી ને એવું બધું હતું ને એટલે કાંઈ વિડીયો લેવાનો નહીં. હવે જો પાછા ઘરે જાય છે. અને રૂહી છે ને બહુ તોફાન કરે છે, જોવો જો તોફાન કરે, જો ફંટાઈ ગયો. રુદુને છે ને તરબૂચ લીધું છે તો ધરાર મને એમ કે મમ્મી મને અટાણે ને અટાણે દેવું, અટાણે મારે એને કેમ તરબૂચ દેવું, પડી જાય બટા. કાંઈ વાંધો નહીં, હાલો હવે ઘરે જઈને મળ્યા આપણે. હું ખરીદી કરી તમને ઘરે જઈને બધું બતાવીશ. અત્યારે ઘરે પૂગી ગયા છે અને કપડાં મેં તો આવીને પહેલાં બદલાઈ લીધા, કારણ કે મને છે ને સાદા કપડાં સિવાય મજા ન આવે. કરું દઉં આ ન ઉડાડતો હો બટા. અને ખરીદીમાં તો જોવો છે ને મેં આ છે ને તોરણ લીધા છે, ત્રણ લીધા છે, બે બે એક એક રૂમના ને એક રસોડાના, ટોટલ ત્રણ લીધા છે. અને એ છે ને મારે તમને ખોલીને તો અટાણે કેમ બતાવે, એટલે હું જ્યારે લગાડીને તે આગળ તમને બતાવી દઈશ, આગળ લગાડવા જ છે. રુદુ રહેવા દે બટા, આમાં પાણીના ફુવારા મારમાં નહીં. અને એક છે ને ડ્રેસનું કાપડ લીધું છે મેં, આ જોવો આ ટાઈપનું કંઈક લીધું છે ડ્રેસનું કાપડ. હવે એક હાથે તો મારે કેમ મેનેજ કરવું બધું? જુઓ, એમ્બ્રોડરી ભરતવાળું કાપડ લીધું છે આ. એ જો આ રુદુ છે ને ફુવારો લઈને જામી પડ્યો છે. રેવા દે બટા, એમ ન કરાય. જો પલારી દીધું. રુદુનું કામ છે ને આવું હાથમાં આવી જાય ને રુદુ બહુ કવર આવે. હમણાં છે ને બહુ તોફાની થઈ ગયો છે રુદુ. રેવા દે, હું ઊભી થાય તો તને મારી હો બટા. જો આવો દુપટ્ટો છે અને આ છે સલવારનું કાપડ અને આ ઉપરના કુર્તાનું કાપડ છે. જુઓ તો આવું કંઈક છે. હવે ટાઈમ મળે ને તો એ ગામમાં અને સીવડાવવો છે, કારણ કે હવે ઉનાળો આવે છે ને તો આવું એકદમ પ્યોર કોટનનું કાપડ છે. ઉનાળામાં છે ને કોટનના પહેરવાની મજા આવે. ઉનાળામાં આવા સિલ્કના છે ને ન ગમે, આમાં બહુ ગરમી થાય, એટલે મેં આ કાપડ લીધું છે. અને બાકી તો જો આ તોરણ લીધા છે, બાકી બીજું તો કાંઈ લીધું નથી, કારણ કે છે ને લેવું જોઈએ, ઘણી બધી વસ્તુ લેવાની હતી, પણ છે ને મોડું થઈ ગયું ને એટલે કાંઈ લેવાનું નહીં. જો આ ટાઈપના કંઈક તોરણ છે અને આ ટોડલા બે ભેગા આવે ને એ ટોડલા છે. જુઓ આ સાઈડમાં જુઓ. કંઈ નહીં, હાલો છે ને આ લગાડી દઉં ને પછી તમને બતાવું એટલે હરખું દેખાય. તો જુઓ આવી રીતના કંઈક છે તોરણ. જો મેં લગાડી દીધા છે. અને આ એક છે ને 4 ફૂટનું બાર છે ને, તો આમાં એક ટૂંકું થયું, પછી મેં આવી રીતે દોરા બાંધી દીધા. જુઓ ટૂંકું થયું છે એટલે દોરા બાંધીને દેશી જુગાડ કરી લીધો છે. જો બાકી લાગે છે મસ્તનું. જોવું ભેગા આવા ટોડલાય છે. જુઓ આવી રીતે કંઈક છે. તો એમાં એવું થયું, એક બાર છે ને મોટું છે, 4 ફૂટનું છે, તો એમાં એક ટૂંકું થયું. બાકી રસોડાનું બાર છે નાનું છે, તો એમાં મોટું થયું. તો એમાં જો એટલું વધ્યું, આ દેખાય છે ને, જો એટલું એટલું વધ્યું એમાં. પછી આવી રીતે અહીંયા બાંધી દીધું મેં. અને આમ આ બાજુના બારમાં ટૂંકું થયું એટલે એમાં દોરા બાંધવા પડ્યા, કારણ કે એ ભાઈએ કીધું હતું બદલાવી દે, પણ હવે ત્યાં કંઈ જાય ને કંઈ બદલાવે એટલે મેં કાંઈ વાંધો નહીં, આપણે રોડું લેવું. હાવ નહોતું એના કરતાં તો સારું થઈ ગયું. અને બધા એમ કે ઉંબરા છે ને એમને એમ ન રખાય જાય, એટલે જ્યારથી આ મકાનમાં અમે રહેવા આવ્યા હતા ને નવા મકાનમાં તયું ને એમને હતા, એટલે આજ મેળ આવી ગયો ને એટલે આજ મેં લઈ લીધું. એટલે સ્પેશિયલ મારે તો હું આ તોરણ હાટું જુનાગઢ ગઈ હતી, કારણ કે મારી બેનના લગ્ન હતા ને એટલે એના ત્યાંથી લીધા હતા ને મને બહુ ગમી ગયા હતા. એટલે મેં નક્કી કર્યું હતું કે હવે હું ગમે તે લઈને તો હું ત્યાંથી જ લઈ. આમાં 3 કલર હતા, એક હતો પિંક અને એક આ આવો હતો પર્પલ અને એક ગોલ્ડ હતો. હા, પણ મને એમાંથી આ પર્પલ ગમ્યો એટલે મેં આવો લઈ લીધો. તો હાલો આપણે હવે તોરણની તો ઉપાધિ ગઈ, તોરણ આપણે આવી ગયા છે અને હાવ થાકી ગયા છે, કારણ કે રુદુ એટલો આમ કંડવે ને કે થાકી જ જવાય. મારા મમ્મીને એ આવ્યા હતા, પછી એ ત્યાંથી આમ ગયા અમે આ બાજુ આવતા રહ્યા. તો અટાણે 6:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને મારે હવે બનાવવાની છે રસોઈ. એ છે ને રસોઈમાં તો છે ને શાકભાજીમાં કાંઈ હતું નહીં, એટલે આવીને સીધા જ મેં છે ને ટમેટા ઉતારી લીધા હતા, કારણ કે દિયા થઈ જાય પછી ન આપણે ઝાડવાને અડાય. એટલે પછી મને ખબર જ હતી કે કાંઈ શાકભાજી નથી ને એટલે કદાચ ટમેટામાંથી જ બનાવવાનું થાય. તો જો મેં ટમેટા પાકેલા પાકેલા હતા ને એટલે મેં ટમેટીમાંથી ઉતારી લીધા હતા ને સેવે લઈ આવી છું. એટલે હવે છે ને અત્યારે સેવ ટમેટાનું શાક બનાવવાનું છે. ચાલો તો છે ને હવે ફટાફટ રસોઈ બનાવી લઉં. તો હાલો જમીને નવરા થઈ ગયા અને છે ને રુદુ એને પપ્પાનું પાકીટ લઈ લીધું છે રમવા હાટું, તો મારે રમવું છે પપ્પા આનાથી. અને રુદુન પપ્પાનો તો આજ ટકો થઈ ગયો, ટકો. <laughs> મોઢું તો લટકી ગયું છે, કારણ કે જુનાગઢ ગયા ત્યાં ખર્ચો કરવો પડ્યો અને ઘેરે જો તેલનો ડબ્બો અને બાજરાનો કટો બધું પૂરું થઈ ગયું હતું ને તો જો એ લેવું પડ્યું છે. બાજરાનો કટો આજ સવારે તેલનો ડબ્બો ને બે લીધું. બાજરો દરાવાનો હતો ને તો બધું પૂરું થઈ ગયું હતું, એટલે કંઈક સવારમાં પેલા આ ખર્ચો થઈ ગયો અને
પાંચ છોકરાના પાંચ મારા મારા બાપુના બે.
પછી જુનાગઢ ગયા ત્યાં તોરણ ને બોરણ ને એવું બધું લીધું, એમાં થોડો ખર્ચો થઈ ગયો. તો એવું બધું જોઈએ ઋતુ પપ્પાને ટકો થઈ ગયો.
મૂકી દો.
એવું બધું છે ને આધાર કાર્ડમાં તો છે ને એમાં એવું કીધું હતું, રુદુનો જન્મનો દાખલો છે ને એમાં એને વાહે રુદુના નામની વાહે પપ્પાનું નામ નથી, તો એમ કીધું તમારે આ બદલાવવું જોઈએ, એમાં ચડાવવું જોઈએ નામ. તો હવે એ પાછું ધક્કો ધક્કો થાય ને એવું બધું કરવાનું છે. તો આધાર કાર્ડનું કંઈ થયું નહીં.
સુઈ જવું સારો.
તો આજનો દિવસ આપણે કંઈક આવો ગયો અને હવે વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને હવે મળશું આપણે કાલે નવા વિડીયો સાથે. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ગુડ નાઇટ, જય માતાજી.